ડભોઈ તાલુકાના થુવાવી અને બોરબાર વચ્ચે 9 મહિના જેટલા સમયથી નિર્માણ થતા નાળાનું કામ હજુ પણ અધૂરું. કામમાં વિલંબથી મુશ્કેલી અનુભવતા ગ્રામજનોએ આજે ગ્રામજનો ભેગા થઈને અધિકારીઓ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરીને મીડિયા સમક્ષ વિરોધ દર્શાવ્યો હતો. ઇમરજન્સી હોય તો 108 પણ આવતી નથી અને શાળા જતા વિદ્યાર્થીઓને પણ તકલીફો પડી રહી છે. વરસાદ પડે છે તો સંપૂર્ણ રોડ બંધ થઈ જાય છે. થુવાવી અને બોરબાર વચ્ચે બની રહેલા નાળાનું ગોકળગાય ગતિએ કામ ચાલતું ગ્રામજનોએ અધિકારીઓને લેખિત મૌખિક રજૂઆત કરી હોવા છતાં પણ કામમાં વિલંબ થવાથી ધંધા રોજગાર અર્થે જતા ગ્રામજનો, વિદ્યાર્થીઓ તેમજ બીમાર લોકોને પારાવાર મુશ્કેલી. નાળાનું કામ અધૂરું હોય અને વરસાદ વરસવાની સ્થિતિમાં અવરજવર બંધ થઈ જવાની સ્થિતિ, વરસાદના પાણી પણ ખેતરોમાં ભરાઈ જવાની સ્થિતિ. સત્વરે નાળાની કામગીરી પૂર્ણ થાય તેવી ગ્રામજનોની માંગ છે.
ડભોઈ તાલુકાના થુવાવીથી બોરબાર વચ્ચેના રોડ પર નારું બને છે, તે નારાનું કામ ગોકળ ગતિએ ચાલે છે. એ કામ પૂરું થતું નથી. નવા નવા વાયદાઓ આપે છે. અહીંયા 108 બી આવી શકતી નથી. સ્કૂલે છોકરાઓને વરસાદ પડે ત્યારે જવામાં તકલીફ પડે છે અને આનો કોઈ નિરાકરણ આવતો નથી.
કેટલો સમય થયો?
8 મહિનાથી આ રીતનું કામ ચાલે છે અને હજી સુધીને કામ થયું નથી.
બોરબાર ગામમાં બોરબાર અને થુવાવી વચ્ચે નારું આજે બીજા મહિનાથી ચાલુ કામ કરેલું છે, તો આજે નવમો મહિનો થયો, હજુ એ કામ પૂરું કર્યું નથી. નોકરી કરતા લોકોને હેરાન થાય છે, સ્કૂલના છોકરાઓને ડૂબી જવાનો ડર લાગે છે. એટલે વહેલી તકે તમે નારું બનાવો અને અમને રસ્તાનો નિકાલ આપો.
કેટલો સમય થયો ને?
આજે બીજો 8 મહિના થયા, 7થી 8 મહિના. બીજા મહિનામાં કોમ ચાલુ કર્યું હતું તો આજે આ નવમો ચાલે છે. આજે એક નારું બનાવવાનું મેં આટલો ટાઈમ લાગે છે તો રોડ આરસીસી કરવાનો તેમને કેટલો સમય લાગશે?
રિપોર્ટર ફઝલ રઝાક ખત્રી, ડભોઈ.